38 લીટર કરે જોતા, 45 લીટર કરે છે. તો એક ટકનું દૂધ કેટલું થયું કહેવાય?
ઉપર આવેલી છે 2024માં, પ્રમાણપત્ર રહ્યું એનું આગળ.
તરણેતર મેળામાં પોર આવી હતી ને 2023માં.
એટલે આમાં જીતવાનું દૂધ ઉપર હોય કે રૂપ ઉપર હોય? હું જો તમે ખાલી આનું
સવારે 14 લીટર દોયું. ભેંસનું નામ તો પાડી ગઈ, ખડેલી કઈ.
વહેલાનું કરજો, આધાર કાર્ડમાં પછી વારો નથી આવતો. ફેટ ઠાવકા આવે આને. શું લાગે આજુ ખરે જીતી શકીએ ને કે નહીં જીતી?
હા, 100%.
હાઈટ જો તમે ખાલી, હું બેસી જાઉં ને અવડા જ હાઈટની છે આ ગાય. રામ રામ ડેરે King Farming નામની યુટ્યુબ ચેનલમાં તમારું બધાને હાર્દિક સ્વાગત છે. અત્યારે હું ક્યાં ઊભો હું તમને બધાને ખબર છે, ગાંધીનગર ઊભો હું. ગાંધીનગર ભાઈ આપણા ગુજરાતનો મોટા મોટો છે ને ઓલો કૃષિ મેળો થાય છે, પણ આજુ ખરે એક નવું કંઈક લોન્ચ કર્યું છે, પશુની સ્પર્ધા, ગાયો ભેહુંની સ્પર્ધા. તમે મારી પાછળનો છે ને ઓલો બોર્ડ જોઈ શકો છો. તો ગાયો ભેહુંની સ્પર્ધામાં શું હોય અને આ સ્પર્ધા કોના ઉપર આધારિત હોય? રૂપના ઉપર આધારિત હોય કાં તો પછી વધારે દૂધ કરે એના ઉપર આધારિત હોય. બે રીતે હોય. જે વધારે દૂધ કરે એ જીતી શકે અને જેની ગાય ભેં વધારે રૂપા દેખાતી હોય એ જીતી શકે. તો આની અંદર કેવું છે હું તમને જરીક દેખાડું. ગાયું કેવી રૂપારી છે, ભેહું કેવી છે માથાવાળી. પ્રવેશ એટલે કે અહીંથી એન્ટ્રી થાય છે અને આવું કંઈક, એટલે બહુ મોટું નથી, મીડિયમ મીડિયમનું છે. અને શરૂઆતમાં જ તમને જોઈ લો એચએફ ગાયું દેખાતી હશે, એચએફ જર્સી. આની કોર ગાયું રાખી છે અને આની કોર ભેહું રાખી છે. પેલી વેલા તમને ગાયું દેખાડી દઉં પછી તમને હે ને હું ભેહું દેખાડવાનું. હા જોઈ લ્યો, આ બધી એચએફ ગાયું રહેવાની છે. અને અહીંયા બોર્ડ હોય ને ત્યાં બધે છે ને ઇન્ફોર્મેશન લખી હોય, કેટલામાં વેતર છે, કેટલું લીટર કરે. 38 લીટર કરે જોતા, પણ 38 લીટર છે એક દિવસનું હોય, એટલે કે સવાર અને સાંજ બધું ભેરું થઈને. આજે પાછળ ગાય દેખાય એચએફ ગાય, એનું તમારે દૂધ જોવું છે જોતા 45 લીટર કરે છે. તો એક ટકનું દૂધ કેટલું થયું કહેવાય? 20 લીટર ઉપરનું થયું કહેવાય ને. 20 ને 20 40, 22, 22.5 લીટર જેવું ભાઈ દૂધ કરે એક ટકમાં. સવારે દઉં તો 22.5 લીટર ને સાંજે દઉં તો 22.5 લીટર, એમ કહીને 45 લીટર પૂરા કરે છે. બોલો, પણ આના ફેટ ના હોય ને ત્યાં વાંધો છે. આની કોર ગાયું મેં તમને દેખાડી દીધી, એચએફ ને એવી જ છે. તો આની કોને જરીક દેખાડી દઉં, જોઈ લ્યો. ભેહુંની સ્પર્ધામાં તમે જોઈ શકો અહીં ઘણી બધી ભેહું બાંધી છે. એમાંની એક ભેં તમને હું જરીક દેખાડું. આ ભેં તમે જોઈ શકો છો. કઈ ભેં હે ભાઈ? જાફરાબાદી હે?
જાફરાબાદ.
જાફરાબાદી.
જાફરાબાદ, શાંતિગઢ, કેશોદની બાજુમાં.
ક્યાંથી આવો તમે? ઠીક. કેટલું દૂધ કરે આ?
આનું 29 લીટર છે, આનું 26 લીટર છે.
29 લીટર ને 26 લીટર. આખા દીની હું તમને વાત કરું હું 29 લીટર હો. ચાર ચાર આપણે ભેહું રાખી તો ગધડીનું 29 લીટર થાય છે. આ તો એકલી 29 લીટર કરે છે.
હા, પ્રથમ નંબર ઉપર આવેલી છે 2024માં, પ્રમાણપત્ર રહ્યું એનું આગળ પોસ્ટમાં.
2024માં ભાઈ જો પહેલા નંબર ઉપર આવી છે. ક્યાં?
કોયલ નામ છે આનું.
શું નામ છે એનું?
કોયલ.
આનું નામ કોયલ છે. હા
આ પદમાં છે, આપણે ફાર્મ ઉપર છે. 20 દિવસ પહેલા તરણેતરના મેળામાં પ્રથમ નંબર આવેલી છે.
હા ભાઈ જોઈ લો, અહીંયા એને વિજેતાની લિસ્ટ છે. એનું પૂનમ હે ઈ?
પૂનમ છે અહીં રહી.
આ પૂનમ હે. આ જીતી હે કઈ વાર કઈ?
નહીં, એ પહેલી વખત જ આવી કોમ્પિટિશનમાં અહીંયા.
અહીંયા અટાણે પહેલી વખત જ આવી.
પહેલી વખત.
શું લાગે જીતી હે?
હવે કંઈ નક્કી ના થાય આમાં.
એટલે આમાં જીતવાનું દૂધ ઉપર હોય કે રૂપ ઉપર હોય?
અત્યારે તો દૂધનું જોવે છે.
હા, રૂપનું કંઈ એટલું મહત્વ નથી ભાઈ અહીંયા. એટલે રૂપ તમારી રીતે તમે નક્કી કરજો કે તમને કઈ ભેં વધારે ગમી છે. આનું નામ શું કીધું?
કોયલ છે.
કોયલ છે આપણી.
તો જો આમાં બાંધ્યું હે.
હા, તમે
આના વિડીયા ઘેફણીના છે મારી આઈડીમાં, મેરામણ દાસા નામની આઈડી છે.
કોયલના જરીક હાડકા દેખાય કે મને એવું લાગે છે?
ના, 2-3 દિવસ થયા ખાધું કઈ નથી એટલે લાગે.
સમજાઈ ગયું, અહીં ટ્રાન્સપોર્ટમાં આવ્યા એટલે 500 કિલોમીટર દૂરથી આવે ભાઈ, વાર તો લાગે જ ને.
500 કિલોમીટર દૂરથી આવે.
એવી ને એવી તમને હજી બીજી ભેહું દેખાડી દઉં, જોઈ લ્યો. હું જો તમે ખાલી આનું કેમ હે એવું વાતું પૂરી હો ભાઈ. હિંગણા એકદમ જોઈ લ્યો ગોળ અને જો દેખાડો ભાઈ, ભેં દેખાડો ખાસ. આવી રીતના કંઈક ભેં રહેવાની છે. અહીંયા જોઈ લ્યો હિંગડા જો તમે, આને પ્યોર કુંઠી કહેવાય. આ કીની ભેં હે ભાઈ? રામ રામ.
રામ રામ.
ક્યાંથી આવો?
પાળિયાદ.
પાડિયાદથી આવો. શું હે ભેંનું નામ?
આનું મેઘના.
મેઘના હે. કેટલું લીટર દૂધ હે આનું?
સવારે 14 લીટર દોયું.
સવારે 14 લીટર દોયું, તો સાંજે 14 લીટર જેટલું કરીએ
હા, એટલું કરશે. 13 14 13 14.
તો 26-28 લીટરનો રેન્જ રહી ને.
છવ્વીનો રે.
હા, જાફરાબાદી
જાફરાબાદી.
ભેંમાં તમને જાફરાબાદી સિવાય એ કંઈ ગમે?
નહીં, જાફરાબાદી.
જાફરાબાદી જાફરાબાદી ભેં કહેવાય. મને તો સ્પેશિયલ એ જ ગમે, પણ આ ભેં તમે જોઈ લો કેમ હે. 14 લીટર સવારે દોયું, કુંઠી બુંઠી ની એમ હે. પણ હવે તમને એક હે ને ખાસ પ્રકારની ભેં દેખાડું, તમે ખાલી એના પગ જોઈ લ્યો, પછી બીજી વાત કરજો. આમ તો પગ જોતો ભાઈ, પગ ખાસ દેખાડજો. દેખાય આની કોઈ જરીક જોઈ તો હું તમને જરીક દેખાડું. આ કીની ભેં? તમારી ભેં હે? રામ રામ.
રામ રામ.
શું હે ભેંનું નામ? શું હે?
ભેંસનું નામ તો પાડી ગઈ, ખડેલી કઈ.
અચ્છા, નામ નથી રાખ્યું હજી.
નામ નથી રાખ્યું.
વેલેનું કરજો, આધાર કાર્ડમાં પછી વારો નથી આવતો. તો હું કંઈ જીતી બીતી એક વાર આ ભેં?
ના ના, કરી નાખશે. હાલો ને. તરણેતર મેળામાં પોર આવી હતી ને 2023માં પહેલો નંબર.
2023માં આનો પહેલો નંબર લીધો હતો.
હા, અને 2025માં આપણે પાછળ બાંધી, હમણાં દેખાડજો.
આ ભેં કઈ જાફરાબાદી જ છે?
જાફરાબાદી.
દૂધ કેટલું કરે છે
દૂધ દિવસનું 11-12 લીટર દૂધ છે એક ટકનું.
દિવસનું કે એક ટકનું? એક ટકનું 11-12 લીટર.
હા, 11-12 લીટર દિવસનું, 24-25, 24-25.
ઠીક, 24-25 જેટલું કરી નાખે.
હા,
ફેટ ઠાવકા આવે આને?
ફેટ 7 ફેટ ઉપર હોય, 7 પ્લસ હોય.
હાથ ફેટ ઉપર. જાફરાબાદી કેટલામાં વેતર છે?
બીજું વેતર.
શું લાગે આજે ખરે જીતવાનું હે?
જીતવાનું તો આમાં હવે કંઈ નક્કી ન કહેવાય ને.
અરે કોન્ફિડન્સ હોવો જોઈએ, આપણે જ જીત્યું એમ કહી દેવાનું હોય.
દર વખતે તો લઈ નંબર લાગે છે, આ 99% આવશે.
હા, અને આજુ ખરે. હા, સમજાઈ ગયું. બાકી આ ભેં તમને કેવી લાગી? હોજી છે ને? મારી હે બારી હે નહીં ને? ઊંચાઈ જો તમે આની ખાલી, આપણી હાઈટો હાઈટ છે. અને જોતા નામી મસ્તીની બોચ બોચ કાઢેલ છે. પગ તો જો તમે હવે આમ હાથીના પગ જેવા પગ હોય. હું જરીક બહાર નીકળી જાવ ને કે આમાં ગધડીનું હિંગડ ઉડી જાય તો કંઈ નક્કી ના કહેવાય. આ રૂપારાની વ્યાખ્યા કિને કહેવાય તમને બધાને નહીં ખબર હે તો તમને કહી દઉં. આ જે ભેં દેખાય ને એને રૂપારાની વ્યાખ્યા કહેવાય. આવું હું નથી કહેતો, આ ભાઈ કહે છે. કઈ રીતે આ ભેં રૂપારી છે?
કેટેગરીમાં તમે જ કહો ને કઈ રીતે રૂપાળી, કઈ ઘટે હોય તો કહો.
ના, ઘટતું કઈ નથી. કઈ વિજેતા બીજેતા થઈ છે?
વિજેતા 3000 2025માં પહેલો નંબર છે.
તો હમણાં જ કે
હમણાં જ તે 20 દી પહેલા પહેલા નંબર ઉપર.
પહેલા નંબર ઉપર આવી છે. પહેલા નંબર ઉપર આવી ને એ તમને ભેં દેખાડું. ભેં હે કે ખડેલી છે?
ખડેલી છે, 3 વર્ષની છે,
ખડેલી 3 વર્ષની છે. 3 વર્ષમાં જોઈ લ્યો, પણ હા કેમ હે? જાફરાબાદી હે કાકા?
જાફરાબાદ.
ઓલી આપણે થોડીક વાર પહેલા જાફરાબાદી ભેહું જોઈ હતી, એ બધી ભેહું તો બહુ મોટી મોટી છે, દૂધે બહુ સારું એવું કરે છે. તો આ તમારી ભેં કઈ છે?
મહેસાણી જાતની.
મહેસાણી જાતની. આ દેખાવામાં હાવ નાની દેખાય, કેટલું દૂધ કરી લેતી હશે?
દૂધ 22 લીટર અને 23 લીટર દિવસનું. એક ભેંસ 22 લીટર, એક ભેંસ 23 લીટર.
આ ભેં 22-23 લીટર કરે.
હા,
મહેસાણી બની હો, સાઈઝ ઉપર ના જાજો.
મહેસાણી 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 બંનેની, મહેસાણી બેને બંને.
મહેસાણી બનીમાં શું ફેર હોય?
મહેસાણી પીછી સિંગ, બની રિંગ સિંગ.
હા, તો આ પ્યોર મહેસાણી છે.
આ પ્યોર મહેસાણી.
દૂધમાં જાફરાબાદી હરે કે મહેસાણી?
દૂધમાં જે તે નસલ ઉપર બધી સારી છે, બરાબર. મહેસાણી અમને મહેસાણી વધારે વધારે,
તમને વધારે કઈ ગમે? મહેસાણી. આપણે જાફરા.
કેમ કે શરીરનું નાનું અને વત્તા દૂધમાં વધારે,
હા, આને ખાવાનું કેટલું જોઈ?
ખાવાનું માપનો ચરો.
શું લાગે આજુ ખરે જીતી શકીએ ને કે નહીં જીતી?
હા, 100%.
આને કોન્ફિડન્સ લેવલ કહેવાય. તો જાફરાબાદી ભેહુંનું કામ અહીંયા લગભગ થાય છે પૂરું, કારણ કે અત્યારે હું જેટલી બધી ભેહું બીજી બાકી જોઉં હોઉં ને એ છે ને બધી બન્ની છે. તમે જોઈ શકો હો, આ સ્ક્રીન ઉપર તમને જેટલી દેખાય ને બધી બન્ની જ છે. દેખાય? આમાં તમારે કોઈ ભેં હે ભાઈ? નથી? જોઈ લ્યો, આ બધી ભેહું હે ને બન્ની છે. બન્ની સાઇઝમાં તમને ઝીણકીને દેખાતી હે, પણ હવે એકચ્યુઅલમાં હવે એનું દૂધ કેટલું હોય ને મને ખબર નથી. જેવી રીતના તમને મોંઘા મોંઘા નવા પ્રોફેશનલ લુગડા પહેરવાનો શોખ હોય ને, એવી રીતના હે ને ભેહુંના શોખીન તો તમે હજી જોયા નથી. તમે જોઈ લ્યો અહીંયા, આ ભેં નથી, આ પાડી છે, પણ તમે હણઘેરી જોયું ને કઈ રીતે હણઘેરી એનો મોયડો ને તમે જોઈ લ્યો કેમ હે, એવી રીતના જોઈ લ્યો. ઓલી આ બધું શોખની જ આવી રીતના રાખી છે ને, શોખીન બધા જો આને ભેહુંના શોખીન કહેવાય. તમે કેમ મોંઘા મોંઘા લુગડા ને બધા પહેરો હોવ એવી રીતના.
પશુ સ્પર્ધામાં મેં એક ખાસ અલગ પ્રકારની ગાય જોઈતી. આ તમે વિડીયોમાં જોવું હોય બદુડી નથી, કાયદેસર રીતે ગાય છે અને આ દૂધે દીએ છે. આ ખાસ પ્રકારની ગાયનું નામ છે પુગનુરુ. આ ગાયનો મેં ખાસ અલગ વિડીયો બનાવ્યો હોય જે થોડાક દિવસમાં જ ચેનલની અંદર આવી જાય, તો ફટાફટ અત્યારે જ આપણી King Farming ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખો. અને જો આ વિડીયો તમે ફેસબુકમાં જોતો હો તો આપણી King Farming પેજને ફોલો કરી લેજો, લાઇક કરી લેજો.
તમારા પ્રત્યે ઓલી આમ વફાદાર ના થઈ જાય એવી રીતના હે ને તમારા પ્રત્યે હે ને એવી વફાદાર થઈ જાય. અને હાઈટ જો તમે ખાલી હું અહીં બેસી જાઉં ને તો કવડા હાઈટની છે આ, અવડા જ હાઈટની છે આ ગાય. આડો વીડિયો ખાલી ભેહું જ નહીં, ગાયો અહીંયા ભાઈ જોઈ શકો હો. અને ગાયોની ઉપર જોઈ લો કેવું ભાઈ મસ્તીનું ઓઢાડ્યું હે, જોતો એકવાર. અને સ્પર્ધાની વાત કરીને તો અટાણે સ્પર્ધા ચાલુ થઈ ગઈ છે. વાહે જોઈ લ્યો દોવાનું ને બધું કામ હે ને ચાલુ થઈ ગયું. વાં જો દેખાય એટલે અંદર એન્ટ્રી બંધ કરી, નકર ભડકી બડકી જાય તો. પણ જોઈ લ્યો આ ભાઈ પ્યોર આપણી હે ને ગીર ગાય છે. તમને હે ને દેખતા જ ખબર પડી જાય કે આ ગીર ગાય છે. આનું માથું તમે જો એકદમ ઊંધા માટલા જેવું ના હોય, એટલે અહીં ગીર ગાય છે એકદમ. ઓલું શું કહેવાય, ઓલું ઓલું બહુ મસ્તીનું ફેસ બનાવી નાખે. એવી રીતના જોઈ લો, અહીંયા કાંકરેજ ગાય છે. આ કાંકરેજ ગાય નહીં, પણ ઓલી તમને જે કાંકરેજ ગાય દેખાડો ને એ તમે જો કેમ હે એના હિંગડા ને બધું એક નંબર હે ભાઈ એના હિંગડા. તો આવી રીતના ભાઈ આને કંઈક આની સ્પર્ધા રહેવાની છે. દૂધ બૂધ દોઈને પછી માપીએ કે ભાઈ કોનું વધારે દૂધ છે. અહીંયા સ્પેસિફિક છે ને દૂધ ઉપર જ સ્પર્ધા થાય છે કે કોણ વધારે દૂધ કરી શકે. રૂપ ઉપર હે ને વાં થાય છે ત્રણે ત્રણના મેળામાં. અને રૂપમાં જે ભેંસ જીતી હતી, ખડેલું જીતું હતું, મેં તમને દેખાડી દીધું હતું. રેડી? તો બસ અહીંયા આવું જ છે. અને આ સાથેનો ભાઈ આજનો આપણે પશુપાલક ફાર્મિંગનો વિડીયો પૂર્ણ કરી નાખે તો કેવું રહે? બહુ સારું રહે. આવા નવા વિડીયો જોવા માટે ચેનલને જરીક સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ઓલી ખાસ પ્રકારની મેં તમને જે ગાય દેખાડી હતી ને એનો આખો અલગ વિડીયો આવી છે પુગનુરુનો.